સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા સ્થિત સ્વામિનારાયણ સંસ્કારધામ ગુરુકુળ ખાતે આયોજિત ભવ્ય જનમંગલ મહોત્સવ કાર્યક્રમ અંતર્ગત આગામી 2 જાન્યુઆરીથી 8 જાન્યુઆરી સુધી વિવિધ ધાર્મિક તથા સામાજિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તે પૂર્વે ગત 21 ડિસેમ્બરથી સંસ્કારધામ ગુરુકુળના વિશાળ પરિસરમાં ભવ્ય સાંસ્કૃતિક પ્રદર્શન જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. બાળકો તથા યુવાનો માટે પ્રેરણાસ્ત્રોત બનેલું આ સાંસ્કૃતિક પ્રદર્શન 31st પૂર્વ નિમિત્તે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યું. વર્ષના અંતિમ દિવસે પ્રદર્શન નિહાળવા હજારોની સંખ્યામાં ભાવિકો તથા દર્શકો ઉમટી પડ્યા, જેના કારણે સમગ્ર ગુરુકુળ પરિસર માનવ મહેરામણથી ગુંજતું ઉઠ્યું.
જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ સંસ્કારધામ ગુરુકુલ ધ્રાંગધ્રાના 25 વર્ષ પૂર્ણ થતાં જનમંગલ મહોત્સવ 1થી 8 જાન્યુઆરી 2026 આવતીકાલથી એની શુભારંભ થઈ રહ્યો છે. આ મહોત્સવ અંતર્ગત 21 તારીખથી સાંસ્કૃતિક પ્રદર્શનનો શુભારંભ થયેલો છે. એમાં હજારો ભક્તોએ આ પ્રદર્શન નિહાળી અને દેશભક્તિ, ગુરુભક્તિ, ઈષ્ટભક્તિ અને સાથે સાથે વિજ્ઞાનના પ્રયોગો, આનંદ મેળો આદિનો લાભ લઈ અને પોતાના જીવનને ધન્યભાગી બનાવ્યા છે. એની સાથે આવતીકાલે ઉત્સવનો શુભારંભ થઈ રહ્યો છે, તો પોથીયાત્રા દ્વારા ધ્રાંગધ્રા શહેરના રાજમાર્ગો ઉપર આ પોથીયાત્રા ભવ્યતાથી ભવ્ય રીતે નીકળશે અને 4 તારીખે સંસ્કારધામ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું લોકાર્પણ થશે અને ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ આ પધારવાના છે. એની સાથે 8 તારીખે રૂપાળા ઘનશ્યામ મહારાજનો પાટોત્સવ છે, તો સમગ્ર જનતાને ભાવભર્યું આમંત્રણ છે. આ નવા વર્ષના શુભારંભમાં જનમંગલ મહોત્સવનો લાભ લેવા માટે સૌ ભક્તો પધારશો. જય સ્વામિનારાયણ.
હિતેશ કુમાર રાજપરા સાથે જયેશ કુમાર ઝાલા, Divyang News, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર.